હરણી બોટ દુર્ઘટનામાં 12 બાળક અને 2 શિક્ષક સહિત કુલ 14 લોકોના મૃત્યુ થયા હતા. જેમાં વડોદરાના હરણી પોલીસ મથકે કુલ 18 આરોપી સામે ગુનો નોંધાયો હતો. એ પૈકી ચાર મહિલા આરોપી તેજલ દોશી, નેહા દોશી, નૂતન શાહ અને વૈશાખી શાહની જામીન અરજી વડોદરા કોર્ટે ફગાવી દેતા તેમણે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, જેને કોર્ટે આજે મંજૂરી આપી છે. ફરિયાદમાં નોંધાયેલા તમામ આરોપી વડોદરાના રહેવાસી છે. ફરિયાદમાં લખાવવામાં આવ્યું હતું કે ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડતા બોટ પલટી ખાઈ જતાં દુર્ઘટના સર્જાઈ હતી. ન્યૂ સનરાઈઝ શાળાના 25 બાળકો અને 4 શિક્ષક બોટ ઉપર સવાર હતા. તેમાંથી ઘણા લોકો પાસે લાઇફ સેવિંગ જેકેટ નહોતા. બોટ હાલકડોલક થઈને એમાં પાણી ભરાવા લાગતા ડૂબી ગઈ હતી. 12 જેટલા બાળકોનો બચાવ કરવામાં આવ્યો હતો. આરોપીઓમાં કોટિયા પ્રોજેક્ટના સંચાલકો, ભાગીદાર વગેરેનો સમાવેશ થાય છે. ઘટના સ્થળે કોઈ ભયસૂચક સૂચના કે સેફ્ટીની તકેદારી રાખવામાં આવી ન હતી. આ કેસમાં 2700 પાનાની ચાર્જશીટ વડોદરાની કોર્ટમાં રજૂ કરાઈ છે. બોટમાં બાળકો અને શિક્ષકો સેલ્ફી લેવા જતાં બોટ પલટી ખાઈ ગઈ હતી. શિક્ષિકાએ પણ વધુ બાળકોને બોટમાં બેસાડતા અટકાવ્યા નહોતા. તળાવ ઉપર પિકનિક બસમાં 90 વ્યક્તિ આવી. વર્તમાન ચાર મહિલા આરોપીઓ કોટિયા પ્રોજેક્ટમાં 5% જેટલી ભાગીદારી ધરાવે છે. તેઓ સ્લીપિંગ પાર્ટનર્સ છે, જેથી અન્યના ગુનાહિત કૃત્ય તેમની ઉપર લાગુ પડે નહીં. સરકારી વકીલે ટ્રાયલ કોર્ટમાં ચારેય આરોપીના જામીન વિરુદ્ધ રજૂઆતો કરી હતી કે એફએસએલના રિપોર્ટમાં દુર્ઘટના બોટ ડૂબવાથી થઈ હોવાનું સ્પષ્ટ થાય છે. તળાવ 24 ફૂટ ઊંડું હતું, પૂરતી સુરક્ષા નહોતી. કંપનીને અલગ અલગ વ્યક્તિ કહી શકાય. આ ભાગીદારી પેઢી હતી. ભાગીદારી તરીકે તેની પણ સુરક્ષાની જવાબદારી બને છે.
હરણી બોટકાંડના આરોપીઓ પૈકી ચાર મહિલા આરોપીઓ કે જેઓએ આ કેસની અંદર પોતે ભાગીદાર હતા એટલે એમની ધરપકડ કરવામાં આવેલી હતી. નેહા દોશી, તેજલ દોશી, નૂતન શાહ અને વૈશાખી શાહ, આ ચાર મહિલા આરોપીઓને નામદાર ગુજરાત હાઈકોર્ટે જામીન પર મુક્ત કરવાનો આજરોજ આદેશ કર્યો છે. જામીન આપવા પાછળનું જે મુખ્ય તારણ જે રહ્યું છે એ મહિલા હોવાનું જ મુખ્ય તારણ છે, કારણ કે મહિલાઓને જ્યારે પણ જામીનની વાત હોય ત્યારે મહિલાઓને એક અલગ પ્રકારે એમને જામીનની પ્રક્રિયામાં ગણવામાં આવતા હોય છે અને એટલે જ આ મુદ્દા ખાસ ધ્યાનમાં લઈને એમને જામીન પર મુક્ત કર્યા છે.